માતાજી બધાયને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? મજામાં જ છો ને? હા, તમે બધાય મજામાં જ હશો. તો આજની વિડીયોમાં છે ભરેલ રીંગણનું શાક. અમારે બેએ જો આજે શું કર્યું, ફોન કર્યો ને તો એમ કીધું કે આજે મમ્મીના હાથનું જ રીંગણાનું શાક ખાવું છે. શું એમ કીધું?
હા, એમ જ.
શું કીધું?
કે મમ્મીના હાથના રીંગણાનું શાક ખાવું.
જો, એટલે આજ મારે રીંગણનું શાક બનાવવું, કેમ બનાવવું હું તમને બધાને દેખાડું, બરોબર? એટલે વિડીયોમાં ઠેઠ સુધી જોડાઈ રહ્યો મારી સાથે. લઈ લીધા છે આવડા આવડા નાના રીંગણા, એને સુધાર્યા અને બટેટા. જો, આવી રીતે ચીરા પાડી લેવાના અને પછી ચેક કરી લેવાનું, કારણ કે અત્યારે સમયમાં બહુ જ પીળું ને એવું બધું હોય ને. જો, આ રીતે સફાઈ લેવાનું અને જોઈ લેવાનું. અને હવે આને ભરી લેવાના. જો, હાલો, જો આવી રીતે માંડવી દાણા કસ કરી લીધા છે. હાવ કસ કરી લેવાના માંડવી દાણાને, કારણ કે અમારે ઘરમાં રહ્યા ને એને માંડવી દાણા નથી ભાવતા, તો અમે એને આવી રીતે કસ કરી નાખી અને પછી ખવડાવી દઈએ. પછી આમાં થોડોક ચણાનો લોટ નાખવાનો, થોડોક અમથો. પછી નાખવાનું મરચું, ખાંડેલું નહીં નાખવાનું, કોરું નાખવાનું. અને પછી નાખવાનું મીઠું. અને હવે આમાં નાખવાનું થોડુંક તેલ. તેલ લાવો તો રાજુ. જો, હવે નાખવાનું તેલ અને થોડીક નાખવાની કોથમીર. પછી આમ કરી નાખવાનું હાવ મસાલાને. જો, એક ર કરી નાખવાનું મરચું, એટલે જો કોઈ તીખું ન ખાતા હોય ને તો આમાં એને તીખું ન લાગે. ઓલું લસણવાળી ચટણી નાખીને તો જો કોઈ તીખું ન ખાતા હોય ને તો એને તીખું લાગે, અને આમાં તીખું ન લાગે, એટલે શાક એ થાય સરસ. જો, હાવ આવી રીતે કરી નાખવાનું. જો, આવું થઈ જવું જોઈએ. પછી રીંગણને ભરી લેવાનું.
જો હલો, ફટાફટ ભરી લઈ, પછી વઘારી નાખી શાક.
બસ હવે પાવડર.
મમ્મી, હવે વઘાર કરવાનું?
વઘાર કરવાનો જો.
હાલો, હવે વઘારની રેસીપી બતાવી દઈએ.
જો.
કેટલા પાવડા તેલ નાખો છો, મમ્મી?
એક, બે, આ ત્રણ અને આ ચાર.
ચાર પાવડા તેલ.
થોડુંક તેલવાળું જોઈ શાકની તેલની તરી, એટલે મેં ચાર પાવડા નહીં ખાય. તમારા ઘરમાં જે રીતના ખાતા હોય એ રીતના નાખવાનું. નથી આમાં ડુંગળી નાખી કે નથી ટમેટાની ગ્રેવી, અમે એમનેમ કરી રીંગણા બટેકાનું શાક. જોજો તમે, ઠેઠ સુધી જોરાઈ રહ્યો. જો રાઈ નાખવાની, તર તર થવા દેવાની. જો હવે નાખવાનું થોડુંક જીરું. જીરું અમે બહુ ખાતા નથી એટલે જીરું નથી નાખ્યું. હવે એક રીંગણાનું નાખી અને બટેટા નાખવાના. હવે થોડુંક વાર સતરવા દેવાનું. નાખવાનું મીઠું. હવે નાખવાની હળદર. એને બીને આવી રીતે મિક્સ કરી નાખવાનું છે. જો હજી અત્યારે જ હજી તો જોઈ તો કેટલું જો. હવે નાખવાનું મરચું. અમે કોરું નાખી હતી એટલે કોરું મરચું નાખવાનું. અમે લસણવાળું નથી ખાતા મરચું. હવે આમાં હે ને થોડુંક નાખવાનું પાણી, એટલે મરચું બળે નહીં.
હવે એને થોડીક વાર આમને રહેવા દેવાનું.
હા, હું મમ્મી?
આ આપણે જે મસાલો કર્યો હતો ને બધોય, એ મસાલો વધ્યો હોય ને એ આમાં નાખવાનું, એટલે ગ્રેવી થાય ઘાટી. જો એકવાર આ શાક બનશે ને પછી તું જોજે. જો ઓલો મસાલો આપણે બધો તૈયાર કર્યો હતો ને, ચણાનો લોટ, માંડવીના દાણા, એ બધો મસાલો હવે આપણે આવી રીતે પાણી નાખીને આ જો હવે થોડીક વાર આમ થઈ જાય ને, જો આવી રીતે થવા માંડ્યું, તેલ છૂટું પડવા માંડ્યું, મરચું બળ્યું નહીં ને કાંઈ નહીં. હવે આમાં નાખી દેવાનું જો, એટલે રસો થોડો ઘાટો થાય એમ. જોઈ લે કેટલો સ્વાદ, આમ જો ફરી ગયું, જો થઈ ગયું ને એક રસ. જો. જો તું તેલ છૂટું પડવા માંડ્યું. જો કેવો શાકનો કલર આવ્યો છે, જો છે ને મસ્ત શાકનો કલર. હવે આમાં નાખી દેવાનું થોડુંક પાણી અને એક બે સીટી પડવા દેવાની. આમાં આપણે ચણાનો લોટ નાખ્યો હોય ને એટલે થોડીક આપણે પાણી નાખવું પડે, નકર શાક બેસી જાય. જો હવે એવું કરી દઈશ અને કુકરને બંધ.
હવે એને કેટલી સીટી પાડવાની?
હવે ત્રણ સીટી પડી જાય એટલે આપણે ઉતારી લઈશું. ભરે રીંગણાનું શાક, રોટલી સાથે પાપડ, છાશ. જો ઉભા રહેજો ઘડીક હો, ટેસ્ટ કરીને બતાવું. જો તમારે પણ ખાવું હોય ને તો આવી જાઓ ભરેલ રીંગણાનું શાક. હવે પાછા મળશું નવા બ્લોગમાં એક કોઈ પણ રેસીપી સાથે પાછા કે બ્લોગ સાથે મળશું. મારી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ફોલો કરજો, શેર કરજો.